હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે. તો આજે આપણે કે રસ્તામાં વ્લોગ ચાલુ કરી દીધો છે, કારણ કે આપણે જવાનું છે વાડી આટો મારવા. અને જો રસ્તામાં તો બહુ પાણી આવેલું છે આ વરસાદના લીધે. હમણાં બે ત્રણ દિવસ સુધી વાડી આટો મારવા નતા ગયા, એટલા માટે મેં કીધું આજે આટો મારવા જઈ. તો જો અમારા અહીંયા રસ રસ્તામાં પાણી બહુ ભરાણું છે અને હંધી બાજુ છે એ રીતનું. જો રસ્તો હમણાં બે ત્રણ દિવસ સુધી બંધ જ નથી, કારણ કે પાણી એટલું આવ્યું કે ને એટલા માટે. તો જો અમારે શું કહેવાય, નદી ને એવું બધું પા કરેલા હતા એ બધા તોડી નાખ્યા છે. જો પાણી એટલું આવ્યું કે વરસાદ એટલો પડ્યો કે પાણીમાં શું કહેવાય, પારા બધા તોડી નાખ્યા. જઈ લે, કેવડા કેવડા ઉષા બનાવેલા હતા, બધા પારા તોડી નાખ્યા. ને તમારે કેવો વરસાદ છે ને કેવું પાણી આવ્યું તે કોમેન્ટ કરજો મિત્રો. આજે ઓલું બતાવે ને અમારે જો સહેલું છે, બહુ વધારે પાણી આવે છે એનાથી નદીનું. જો અમારે શું કહેવાય, ભાદરડીનું પાણી આવે છે બધી, જોઈ લે. વાડીએ જવામાં બહુ મુશ્કેલ પડે છે, આ પાણી આવે ને અમારે એટલા માટે, કારણ કે ગાડીઓ નો હાલે, ટુ વ્હીલ નો હાલે. જો તો આ પાણી કેટલું છે. તો ફાઇનલી મિત્રો, તો આપણે વાડીએ પૂગી ગયા છીએ અને વાડીએ હાલો આપણે આટો મારી, કેટલું નુકસાન આવ્યું આ વરસાદના લીધે. તો ચાલો આવો આપણા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો જો અમે વાડીએ પૂગી ગયા છીએ, આ રીતનું બધું છે અમારે. તો આવો કપાસ છે બધો, અને જો આ મેળો છે અમારે. મેળામાં તો હજી ખાટલો ને માટલો બધું નાખવાનું બાકી છે. આ રીતનું કંઈક ખેતર છે અમારે. જો અહીંયા આપણે શું કહેવાય, સીબડાના વેલા છે. અડી જોઈએ આપણે સીબડા કેવાક છે એમાં. જા વાડિયા ડોડા ને શું કહેવાય, તલ ને સીબડા ને બધું નાખેલું છે. તો આપણે સીબડા જોઈએ કેવા આવ્યા છે, કેવા નથી આવ્યા. એ આ બધા સીબડાના વેલા છે, તો આપણે ગોતીએ કેવા છે કેવા નહીં. અને જો આપણો ઓલે પણ મેળો બતાવે ને, આપણો મેળો છે, તમને બતાવું ઝૂમ કરીને. તો ના જવાનું છે આપણે.
આ રીતના આપણે શું કહેવાય ખૂતી જાય છે. જુઓ, જે વરાપ નથી થઈ અંદર આટો મારો, પણ આ તો ઝટકા ચાલુ કરવા આવવું પડે એમ છે, એટલા માટે શું કહેવાય આવવું પડે. ને જો સામે છે, જો વરસાદ અંધારો છે, આગળ વરસાદ આવવાની ફૂલ વરસાદ ફૂલ આવવાની સંભાવના થઈ ગઈ છે. ને જો આપણે વાડી આગળ શું કહેવાય દોડા ને બધું છે હજી. શું કહેવાય મેળા પૂગ્યા અને જો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો બતાવી ને એ વરસાદ છે, જો તમને હું ઝૂમ કરીને બતાવું. જો વરસાદ પડતો પડતો આવે છે. હવે આપણે મેળા ચડી ગયા છીએ. આ રીતનો કંઈક અમારો મેળો છે. જો અને સાટા રહી જાય એટલે આપણે શું કહેવાય પાસે આમ ચારે બધું હેઠે આટો મારી, દોરી તૂટી છે કે નથી તે જોઈ, પછી ઝટકા આગળ ચાલુ કરીને ભાગી પછી. જો વરસાદ એકદમ ફોફા ફટાફટ આવવાનું ચાલુ થઈ ગયું છે. જો તમારા મોરલો કેવો મસ્ત મજાનો જાય છે. એ અમારે દરરોજ દાણા ખાવા આવે છે. તો ફાઇનલી મિત્રો, અમે જો વાડીએથી આપણે શું કહેવાય આટો મારવા જતા નથી, ઘરે પૂગી ગયા છીએ. તો અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો એક લાઇક, એક સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને ફરી પાછા આપણે એક નવા વ્લોગમાં મળીશું. તો ચાલો, બાય બાય.